લોકસભાની ચૂંટણીને લઈ અને રાજ્યનું ચૂંટણી પંચ પણ તૈયાર. તારીખોની જાહેરાત બાદ ગુજરાત ચૂંટણી પંચ કરશે પ્રેસ કોન્ફરન્સ. સાંજે 5:30 કલાકે રાજ્યનું ચૂંટણી પંચ કરશે પ્રેસ કોન્ફરન્સ. રાજ્યમાં ચૂંટણીની તૈયારીઓ અંગે માહિતી આપશે. લોકસભાની ચૂંટણીને લઈ અને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે ચૂંટણીની જાહેરાત થશે અને ત્યારબાદ સાંજે 5:30 કલાકે રાજ્યનો ચૂંટણી પંચ પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યું છે. તો લોકશાહીના મહાપર્વની તારીખની જાહેરાત અને ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સનું આયોજન. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, આજે ચૂંટણીની તારીખોની જાહેરાત થવા જઈ રહી છે અને ત્યારબાદ લગભગ 5:30 કલાકે એક પ્રેસ કોન્ફરન્સ છે, શું વધુ માહિતી?
જી, દેશનું ચૂંટણી પંચ 3 કલાકે દિલ્હી ખાતેથી એક પ્રેસ કોન્ફરન્સ કરશે, જેની અંદર લોકસભા ઇલેક્શન સંદર્ભને લઈને સમગ્ર કાર્યક્રમ જે છે તે જાહેર કરવામાં આવશે. ખાસ કરી કેટલા ફેઝની અંદર લોકસભા ઇલેક્શન યોજાશે, અલગ અલગ રાજ્યોની અંદર મતદાન ક્યારે થશે, મતગણતરી ક્યારે થશે, સાથે સાથે ઉમેદવારોનું ફોર્મ ક્યારે ભરવાની શરૂઆત થશે, તે તમામ કાર્યક્રમ જે છે તે આજે જાહેર કરવામાં આવશે. 2019 લોકસભા ઇલેક્શનની અંદર પણ 7 તબક્કાની અંદર મતદાન જે છે તે કરવામાં આવ્યું હતું અને આ વખતેની લોકસભા ઇલેક્શનમાં પણ 6થી 7 તબક્કાની અંદર પૂરા દેશની અંદર મતદાન યોજાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે. કેન્દ્રીય ચૂંટણી આયોગની પત્રકાર પરિષદ બાદ રાજ્ય ચૂંટણી આયોગ પણ સાંજે 5:30 કલાકે એક પ્રેસ કોન્ફરન્સ કરશે, જે પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની અંદર ઇલેક્શનની કયા પ્રકારની તૈયારીઓ છે તેને લઈને માહિતી આપવામાં આવશે. ખાસ 2019ની અંદર પણ લોકસભા ઇલેક્શનમાં ગુજરાતની 26 લોકસભા બેઠકોમાં 2 તબક્કાની અંદર મતદાન થયું હતું અને આ વખતે પણ સંભવિત રીતે ગુજરાતની અંદર પણ 2 તબક્કાની અંદર મતદાન યોજાય તેવી પૂરી શક્યતા છે. ગઈકાલે પણ ચૂંટણી કમિશનર પી ભારતીએ રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો સાથે એક વિડીયો કોન્ફરન્સ કરી હતી, જેમાં ચૂંટણીની તમામ માહિતી જે છે તેનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું. સાથે જ કેન્દ્રીય ચૂંટણી આયોગ દ્વારા ચૂંટણીનું શેડ્યુલ જાહેર થયાની સાથે જ આદર્શ આચારસંહિતાની અમલવારી થશે અને તેની ખાસ કરી અમલવારી રાજ્યની અંદર પણ કઈ રીતે કરવી તે મુદ્દે પણ ગઈકાલે મહત્વની ચર્ચા જે છે તે થઈ હતી. કેન્દ્રીય ચૂંટણી આયોગની પત્રકાર પરિષદ બાદ સાંજે 5:30 કલાકે રાજ્ય ચૂંટણી આયોગ પણ એક પ્રેસ કોન્ફરન્સ કરશે, જેમાં રાજ્યની ચૂંટણીની તૈયારીઓ સંદર્ભે મહત્વની માહિતી આપવામાં આવશે.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.